એક તરફ વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાએ જીત મેળવી, વિસાવદરની જીતનો જશ્ન આમ આદમી પાર્ટી હજુ દરેક કાર્યક્રમોની અંદર મનાવી રહી છે, ઉજવી રહી છે. બરાબર એ જ સમયગાળા દરમિયાન બોટાદના ધારાસભ્ય ઉમેશભાઈ મકવાણા, જેને આમ આદમી પાર્ટીની સામે નારાજગી વ્યક્ત કરી, પાર્ટીના હોદ્દાઓ પરથી રાજીનામું આપ્યું, પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરવા માટે પાર્ટીએ એમને સસ્પેન્ડ પણ કરી દીધા. સસ્પેન્ડ કરી દીધા. ઉમેશ મકવાણા હજુ એ પાર્ટીના કામ નથી કરતા, પણ એ જનતાના કામ કરી રહ્યા છે. ધારાસભ્ય તરીકે ત્યાંની જનતાને શું પ્રશ્નો છે એ પોતે ઉઠાવી રહ્યા છે. એવું કહેવાઈ રહ્યું છે કે 2027ની તૈયારી ઉમેશ મકવાણા કરી રહ્યા છે, ભારતીય જનતા પાર્ટી સાથે જવાના છે. આ બધાની વચ્ચે આમ આદમી પાર્ટીના જે 5 પાંડવો પૂરા થવાની વાત હતી એ પૂરા ન થયા, પણ એમાંથી વધારે એક પાંડવ ખરે એ પરિસ્થિતિમાં હતા. સુધીરભાઈ વાઘાણી, ગારિયાધારના ધારાસભ્ય સુધીરભાઈ વાઘાણીને લઈને હંમેશા સવાલો પૂછાતા રહે છે. સુધીરભાઈ વાઘાણી ઘણા બધા આમ આદમી પાર્ટીના કાર્યક્રમોમાં હાજર નથી. આજે પણ મોડાસાની અંદર કાર્યક્રમ હતો આમ આદમી પાર્ટીનો, ખેડૂતો અને પશુપાલકો માટે મહાપંચાયત હતી. દિલ્હીથી અરવિંદ કેજરીવાલ અને પંજાબથી ભગવંત માન આવી રહ્યા હતા. એક મુખ્યમંત્રી અને એક પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક, રાષ્ટ્રીય નેતૃત્વ જ્યારે હાજર રહેતું હોય ગુજરાતની ધરતી પર, તો સામાન્ય રીતે ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસમાં એવું બનતું હોય છે કે સ્થાનિક બધા જ નેતાઓ હાજર હોય, એની સાથે બીજા પણ આસપાસના વિસ્તારના નેતાઓ હાજર હોય. આમ આદમી પાર્ટીના તો ગણીને 4 ધારાસભ્યો હવે વધ્યા છે, એમાંય સુધીરભાઈ વાઘાણી બહુ જ બધા કાર્યક્રમોમાં દેખાઈ નથી રહ્યા. ઉલટાનું એમના પોસ્ટરો પણ ક્યાંય કાર્યક્રમોમાં છપાયા નથી. જે તે વખતે ઉમેશભાઈ આમ આદમી પાર્ટી છોડીને ભારતીય જનતા પાર્ટી સાથે જોડાશે એવી અટકળો એમના રાજીનામા પછી ચાલી રહી હતી. એ અટકળોની સાથે સુધીરભાઈ પણ આમ આદમી પાર્ટીનો છેડો, આમ આદમી પાર્ટી સાથે છેડો ફાડશે અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે એવી વાત હતી. આ જ અટકળો અને આ જ સવાલોનો ક્યાસ મેળવવા માટે, જવાબ મેળવવા માટે અમે સુધીરભાઈ વાઘાણી સાથે વાત કરી. સુધીરભાઈ વાઘાણીનું એવું કહેવું છે કે પોતે કાર્યક્રમની અંદર વ્યસ્ત હતા, એ પોતાના અંગત કામોમાં વ્યસ્ત હતા. એમના મિત્ર વર્તુળોનું પણ એવું કહેવું છે કે એ પોતે વ્યસ્ત છે અને હમણાં ઘણા સમયથી નિષ્ક્રિય છે. એમને હવે રાજનીતિમાં બહુ રસ નથી. રસ એટલા માટે નથી કે એમને એમના જે રાજકીય દુશ્મન હતા, જે ભારતીય જનતા પાર્ટીના જે ઘણા ટર્મથી ત્યાં ચૂંટાઈને આવતા હતા ગારિયાધારમાં, એમને હરાવવાના હતા, એ કાર્ય એમને પૂર્ણ કરી લીધું છે. એટલે હવે એમને આગળ રાજનીતિમાં બહુ રસ રહ્યો નથી. આગળ જતાં 2027ની ચૂંટણી લડશે કે કેમ એના પર તો પ્રશ્નાર્થ છે, પણ એ આમ આદમી પાર્ટીના કાર્યક્રમોમાં હાજર કેમ નથી રહેતા? શું એ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાવાના છે? આ સવાલોના જવાબ પર સુધીરભાઈ વાઘાણીએ શું જવાબ આપ્યો છે સાંભળીએ. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય નેતૃત્વ આવ્યું છે ગુજરાતમાં, મોડાસામાં છે અને તમે કાર્યક્રમમાં દેખાયા નથી, એનું કોઈ ખાસ કારણ?
હા, કોઈ ખાસ કારણ નહીં. જનરલી કાર્યક્રમમાં પહેલા પણ હું બહુ ઓછો જ આવતો.
એવી ચર્ચાઓ છે કે સુધીરભાઈ નિષ્ક્રિય થયા છે એટલે ઉમેશભાઈની જેમ એને પણ પાર્ટી સાથે છેડો ફાડવાનો છે કે બીજેપી સાથે જોડાવાના છે?
નહીં, તદ્દન ખોટી વાત છે. કોઈ એવો સ્ટેમ્પ હોય તો લાવો, હું સહી કરી દઉં કે હું ક્યારેય છેડો નથી પાડવાનો.
હમ હમ તો તમે કેમ આમ આદમી પાર્ટીના કાર્યક્રમોમાં દેખાતા નથી કે એમના કાર્યક્રમોના પોસ્ટરમાં કે હોર્ડિંગ્સમાં તમારા ફોટોઝ પણ નથી?
કઈ જગ્યાએ?
મોડાસામાં આજે આમ આદમી પાર્ટીનો કાર્યક્રમ છે, ખેડૂત મહાપંચાયત.
હા, તો મારે ફોન આવ્યો હતો, હું નહોતો જવાનો, એટલે પછી મેં ના પાડી હોય.
હમ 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 મોટાભાગના કાર્યક્રમોમાં તમે હમણાં દેખાતા નથી એટલે ઉમેશભાઈની જેમ નારાજગી નથી ને કોઈ?
ના ના, પણ પહેલાના કાર્યક્રમોમાં ક્યાંય નહોતો હું. અત્યારના એવું જનરલ થોડું છે. પહેલા પણ તમે કોઈ શોર્ટ ટાઈમની વાત કરો, પણ લોંગ ટાઈમ પણ પહેલા પણ ક્યારેય હોય કાર્યક્રમોમાં હું હાજર હોઉં ઝાઝા ભાગમાં, હા, એવું પણ ક્યાંય નથી.
હમ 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 પાર્ટી સાથે છેડો ફાડવાનો કોઈ આપનો વિચાર નથી ને? ફરીવાર એટલા માટે પૂછી રહી છું કેમ કે ચર્ચાઓ ચાલી રહી છે.
ના ના, ક્યારેય નહીં, અને ક્યારેય એવું પણ છે નહીં. તમારી પાસે કોઈ એવું હોય કે તમારા કોઈ સૂત્રએ કીધું હોય તો પણ મને કહેજો, કોઈ એમાં રિયાલિટી છે નહીં.
પાકું પાકું. આભાર સુધીરભાઈ, jamawat સાથે જોડાવા માટે.